ડભોઈ તાલુકાના હંસાપુરા ગામમાં પીવાના પાણીની સપ્લાયના ટાંકીના સંગ્રહ સંપમાંથી પાણી લીકેજ થતાં હજારો ગેલન પીવાનું પાણી રોડ ઉપર વેસ્ટેજ થઈ રહ્યું છે, પરંતુ સરપંચ સહિત તલાટી આ બાબતે બેધ્યાન હોય તેવું જાણવા મળે છે. જાણવા મળતી માહિતી મુજબ ડભોઈ તાલુકાના હંસાપુરા ગામમાં આવેલી પીવાના પાણીની ટાંકી, જે ગામમાં પીવાનું પાણી સપ્લાય કરતી ટાંકી ઉપર પાણી ચઢાવવા માટે બાજુમાં બનાવેલો પાણી સંગ્રહનો સંપ તે જર્જરિત હોય તેમાંથી મોંઘુદાટ મહામૂલ્ય પીવાનું પાણી સંપમાંથી લીકેજને કારણે વેસ્ટેજ થઈ રોડ ઉપર વહી રહ્યું છે, પરંતુ સરપંચ અથવા તલાટીશ્રીને શું આ પ્રકારની જાણ નથી કે પછી બે ધ્યાન થઈ ગયા હોય તેવું લાગી રહ્યું છે. સરકાર દ્વારા પાણી બચાવો, પાણીનો બગાડ કરશો નહીંના સૂત્રને બે ધ્યાન બનેલા તંત્ર ક્યારે જાગશે? આ રોડ ઉપર વેસ્ટેજ થતું મહામૂલ્ય પીવાનું પાણી ક્યારે અટકાશે તેમ ગામની પ્રજાજનોમાં ચર્ચાઈ રહ્યું છે.